તો હાલો ફ્રેન્ડ્સ, આપણે રોકડનાથ મંદિરના પાછલા દરવાજેથી એક બીજી શોપ છે ચણિયા ચોળીની, તો આપણે ત્યાં જઈને પણ આપણે એક્સપ્લોર કરીશું કે ચણિયા ચોળીમાં કેવી કેવી વેરાયટી મળે છે અને શું પ્રાઇસ છે. તો ચાલો જઈએ. શું પ્રાઇસ છે? તો ફ્રેન્ડ્સ, આજે Chaniya choli છે બ્લેક અને સિલ્વરમાં, એના તમને નવસો રૂપિયામાં પડશે. અને આપણા પાસે દરેક સાઇઝની, દરેક સાઇઝ ચાર વર્ષથી પંદર વર્ષની છોકરી માટે તમને Chaniya choli મળી રહેશે. ઓકે, સાઇઝ પ્રમાણે અને એના પ્રમાણે ભાવ પણ છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણે અંદર જઈને જોઈશું. આ તમને જે સિલ્વરના બતાવ્યા, બ્લેક એન્ડ વ્હાઇટ, બ્લેક અને સિલ્વરમાં, એ તમને સાતસો રૂપિયા મળશે. અને છ કલરમાં ફ્રેન્ડ્સ તમને આ Chaniya choli મળશે. અને આ ઉપરના છે ફ્રેન્ડ્સ નવસો પચાસમાં મળશે.
ये सिक्स हंड्रेड का भी है।
તો ફ્રેન્ડ્સ, આ કચ્છી વર્કમાં છે એ છસો પચાસમાં છે.
नहीं, पूरा ये ये वाला छोटे बच्चों
અચ્છા, આ નાની નાના છોકરાઓ માટે છે,
बच्चों में आएगा, छोटे बच्चों में
છસો પચાસમાં મળશે ને?
ये बड़े में। ये सब ब्लाउज है।
અચ્છા
ब्लाउज में आपको थ्री हंड्रेड से स्टार्ट है, जैसे three hundred, four hundred, five hundred.
અચ્છા, થ્રી હંડ્રેડ સે સ્ટાર્ટ હે. અચ્છા, three hundred, four hundred, five hundred. તો અલગ અલગ ડિઝાઇન કલરમાં તમને મળી રહેશે.
Normal पे आएंगे फोर हंड्रेड, थ्री हंड्रेड,
અચ્છા, અને આ સ્પેશિયલ નવરાત્રી કલેક્શન છે ને?
पूरा Navratri का।
ઓકે,
ये तो ऐसे दुपट्टे
તો ફ્રેન્ડ્સ, આ દુપટ્ટા પણ તમને અહીંયા મળશે.
four hundred, five hundred, six hundred.
અચ્છા, તો ફ્રેન્ડ્સ, તમને અહીંયા ત્રણસોથી લઈને છસો સુધીમાં તમને આ દુપટ્ટા પણ મળી રહેશે, તમે જોઈ શકો છો.
इसमें आपको लो रेंज चाहिए तो टू हंड्रेड।
અચ્છા અચ્છા, તો ફ્રેન્ડ્સ, તમને લો રેન્જમાં પણ તમને જોઈએ તો બસો રૂપિયાથી પણ સ્ટાર્ટ છે. બસો રૂપિયામાં પણ તમને અહીંયા મળી રહેશે. તમે જોઈ શકો છો કે બેન બતાવી રહ્યા છે, આ બસો રૂપિયાથી સ્ટાર્ટ છે. ઓકે, અચ્છા, આ બસો રૂપિયામાં છે. અચ્છા, વર્કમાં પણ તમને મળી રહેશે. ઓકે, આ પૂરેપૂરું વર્ક કરેલું છે ફ્રેન્ડ્સ, એ પણ તમને ફક્ત બસોમાં જ મળી રહેશે. તો ફ્રેન્ડ્સ, આ તમને દુપટ્ટા વગર આ તેરસો ચૌદસોમાં આ તમને ચોલી સાથે આ Chaniya choli મળી રહેશે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ કલર અને ડિઝાઇન છે. તમે એકવાર અહીંયા મુલાકાત કરી શકો છો ફ્રેન્ડ્સ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ બેલ આઇકનને સિલેક્ટ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.